તો અરવલ્લીમાં ભાણમેર ગામમાં વરઘોડામાંથી પરત ફરી રહેલા લોકો પર અચાનક ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ફાયરિંગ નિવૃત્ત પીએસઆઈ કનૈયાલાલ બરંડા અને તેમના દીકરા વૈભવે સર્વિસ રિવોલ્વરથી લોકો પર પાંચ છ રાઉન્ડ ગોળીબાર કર્યો હતો, જેમાં એક નવ વર્ષની બાળકી, એક આધેડ અને એક યુવક ઈજાગ્રસ્ત થયો છે. ત્યારે ફાયરિંગને કારણે ત્યાં નાસભાગ મચી ગઈ હતી. ત્યારે ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે ભિલોડા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જોકે તબિયત લથડતા તેમને હિંમતનગરની સિવિલ હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા. ત્યારે ઘટનાની જાણ થતાં જ ભિલોડા પોલીસ અને એલસીબીની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી ગઈ અને હાલ ફાયરિંગ કરનાર બંને પિતા પુત્ર સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે.
હું ભાણમેર ગામનો છું. બરંડા ભુરજીભાઈ રાવજી મારા ભાઈ છે, મારા પ- અ, પપ્પા છે અને મારી છોકરી છે. અને હું વરઘોડામાં ગયેલો હતો. અમે ઘરે રાબ લઈને આવ્યા હતા અને એમને રસ્તામાં ફાયરિંગ કરી.
કોણે કરી છે ફાયરિંગ?
અ, કનૈયાલાલ બરંડાને છોકરાને અભ- અ, વૈભવ બરંડાને.
વૈભવ.
ક્યાંથી બંદૂક લાવે કોઈ ખબર?
એ એને પપ્પાની છે.
એ પીએસઆઈમાં નોકરી કરતા હતા.
એને પીએસઆઈમાં નોકરી સર્વિસ કરીને રિટાયર થયેલા છે અને એને પપ્પાની બંદૂક એને છોકરા જોડેથી એને છોકરાને ફાયરિંગ કરી, વૈભવ બરંડાને.
ઓકે.